ગુજરાત બોર્ડનું ધોરણ 10નું 11 મે 2024ના રોજ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતનું 82.57% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે કે જેમાં સુરત જિલ્લાનું 86.75% પરિણામ જાહેર કરાયું છે. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે પરિણામમાં 10.3%નો વધારો થયો છે. આ સાથે જ ગુજરાતમાં સૌથી વધુ સુરતમાં 4870 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો છે. ત્યારે સુરત શહેરના ઉત્રાણ વિસ્તારમાં આવેલી મૌની ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓએ ધોરણ 10ની પરીક્ષામાં મેદાન માર્યું છે. કુલ 97 વિદ્યાર્થીઓને A1 grade પ્રાપ્ત કરવામાં સફળતા મળી છે, જ્યારે 228 વિદ્યાર્થીઓને A2 grade પ્રાપ્ત થયા છે. તો સમગ્ર શાળામાં રામાણી સાનવી રજનીભાઈએ પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે. સાનવીને 96.17% અને 99.98 પર્સન્ટાઇલ પ્રાપ્ત થયા છે. સાનવીએ કહ્યું કે આકરી મહેનતના કારણે આ સફળતા પ્રાપ્ત થઈ છે. તેણીએ આગળ સાયન્સમાં અભ્યાસ કરી એ ગ્રુપ સાથે એન્જિનિયર બનવાની ઈચ્છા હોવાનું કહ્યું હતું. શાળાના સંચાલકોએ કહ્યું કે વિદ્યાર્થીઓને કરાવવામાં આવતી પહેલા દિવસની તૈયારીઓ અને પરીક્ષા અગાઉ મોડેલ પેપર સાથે લેવાતી ટેસ્ટને કારણે આ સફળતા પ્રાપ્ત થઈ છે. નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.